નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દક્ષાને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા. જ્યાં મિત્રો, બધા લોકો કહે છે દક્ષા ઠાકોર જૂઠું બોલી રહી છે, ખોટું બોલી રહી છે, જેમ બોલે તેમ બોલી રહી છે, પણ એની પાછળનું બેકગ્રાઉન્ડ શું છે એ આપણે ટોટલી વિડીયોની અંદર જાણવાના છે. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, હાલ જોવાથી દરેક પેજ પર આ દક્ષા ઠાકર નામની જે બાળકી છે, દીકરી છે, ફૂલ વાયરલ થઈ રહી છે અને એ વાયરલ એટલા માટે થઈ રહી છે કે પૂર્ણ જન્મ થયો છે, યાની કે બીજી વાર જન્મ લીધો છે. આ રીતના વાતચીત થઈ રહી છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ખસ્સા ગામની આ એક ગરીબ પરિવારમાં જન્મેલી દક્ષા ઠાકોર છે, એવું કહી રહી છે, હું પહેલાં જન્મ હું કચ્છમાં હતી. તો ખરેખર વૈજ્ઞાનિક ટીમ બોલાવવામાં આવશે, એમને કચ્છમાં લઈ જવામાં આવશે અને જે રીતના જે એ સ્થળ બતાવી રહી છે, જે રીતના એ માતા પિતા નામ બતાવી રહી છે, આ રીતના એમને ત્યાં આગળ બતાવવામાં આવશે. શું ખરેખર એ ઓળખી શકે છે? શું ખરેખર એમને પહેલાં જન્મમાં અહીં હતી? આ રીતના વાતચીત થઈ રહી છે. જી હા મિત્રો, હાલ જોવા જઈએ તો આ બાળકી પર ખોટી અસર પણ થઈ શકે છે. એમને ખરેખર તપાસ થવી જ જોઈએ, જેથી કરીને એની બેકગ્રાઉન્ડ છે સાચી જાણકારી આવી શકે. અત્યારે જો સોશિયલ મીડિયાની દુનિયામાં ફૂલ વાયરલ થઈ રહી છે, આ ગુજરાતમાં, આખા ભારતમાં, વિશ્વ સુધી પહોંચી ગઈ છે અને મોદી પણ એની તારીફ કરી છે. જી હા મિત્રો, થઈ શકે મોદી પણ એમને મળવા બોલાવી શકે છે. જી હા મિત્રો, અત્યારે તો સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારની વિડીયો બની રહી છે. જી હા, કે આ દક્ષા આવું કર્યું, પેલું ફલાણું ઢીકણું, આ રીતની વિડીયો બની રહી છે. પરંતુ મિત્રો, આપણી જેટલી પણ વિડીયો આવે છે, એ જેટલી પણ લાઈવ આપણને જે પણ માહિતી મળતી એના આધારિત આપણે વિડીયો બનાવતા હોઈએ છે, કેમ કે આપણી જેટલી વિડીયો છે બધી સાચી જ છે. મિત્રો, અત્યારે જો બ્રેકગ્રાઉન્ડ સીનની તપાસ માટે વૈજ્ઞાનિક ટીમ બોલાવવામાં આવશે, એમને કચ્છમાં લઈ જવામાં આવશે, અંજારા ગામમાં લઈ જવામાં આવશે. એમનું જે ઘર છે આ રીતના પડી ગયું હતું, ભૂકંપમાં પડી ગયું હતું, આ રીતના વાતચીત થઈ રહી છે. જી હા મિત્રો, થોડાક જ દિવસમાં યાની કે તાત્કાલિક એમને પર પગલાં લેવાના છે. વૈજ્ઞાનિક ટીમ બોલાવવામાં આવવાની છે અને એમને લઈ જવાના છે કે કચ્છની અંદર, પછી એમને જે તપાસ ચાલુ થવાની છે. મિત્રો, જેમ જેમ માહિતી મળતી જાય તેમ તેમ આપણે બતાવતા રહીશું આ ચેનલ પર. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, આ હતા આજના સમાચાર. હું તમારો દોસ્ત શૈલેષ બીર, આજની વિડીયો બસ. જય હિન્દ.